આણંદ ખાતે વિકાસ સપ્તાહ અંતર્ગત જિલ્લા કક્ષાનો યુવા રોજગાર અને કૌશલ્ય સશક્તિકરણ સમારંભ યોજાયો.
આણંદ ટાઉન હોલ ખાતે અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયાની વિશેષ ઉપસ્થિતિમાં વિકાસ સપ્તાહની ઉજવણી અંતર્ગત જિલ્લા કક્ષાના યુવા રોજગાર અને કૌશલ્ય સશક્તિકરણ સમારંભ યોજાયો હતો. વિકાસ સપ્તાહની ઉજવણીના ભાગરૂપે આણંદ ખાતે યોજાયેલા કાર્યક્રમમાં અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયાએ ભારતના રાજકારણના ઇતિહાસમાં સાતમી ઓક્ટોબર બે હજાર એકના દિવસે એક મૂક ક્રાંતિનો દિવસ ગણાવતા જણાવ્યું હતું કે આ દિવસે નરેન્દ્રભાઈ મોદીએ ગુજરાતના મુખ્યમંત્રી તરીકે શપથ લીધા હતા. તેમણે મુખ્યમંત્રી તરીકેના નરેન્દ્રભાઈ મોદીના શાસન દરમિયાન ગુજરાત સર્વાંગીણ વિકાસની દિશામાં ઝડપભેર આગળ વધ્યું છે તેમ જણાવતા ઉમેર્યું હતું કે શ્રી નરેન્દ્રભાઈ મોદીના ગુજરાતના મુખ્યમંત્રી તરીકેના બે હજાર એકથી બે હજાર ચૌદ સુધીનો સમયગાળો ગુજરાત માટે અભૂતપૂર્વ પરિવર્તનનો સમય રહ્યો છે. આ સમયગાળા દરમિયાન જનશક્તિ, જળશક્તિ, જ્ઞાનશક્તિ, ઉર્જા શક્તિ અને રક્ષા શક્તિ તરીકે પંચામૃતના દર્શન થયા હતા. જળશક્તિની ક્રાંતિના કારણે સૌરાષ્ટ્ર અને કચ્છના પશુપાલકો અને ખેડૂતોને ઉનાળામાં લીલો ચારો શોધવા માટે તેનું વતન છોડીને જવામાંથી મુક્તિ મળી છે. શ્રી નરેન્દ્રભાઈએ સરદાર સરોવર ડેમમાંથી ધોળીજા ડેમ સુધી પાણી લાવી અને સૌની યોજનાના માધ્યમથી હરિયાળી ક્રાંતિના દર્શન કરાવ્યા છે. આ કાર્યક્રમમાં મંત્રી શ્રી અને મહાનુભાવોના હસ્તે એક હજાર બેતાલીસ યુવાઓને રોજગાર પત્ર અને એપ્રેન્ટિસ પત્ર એનાયત કરવામાં આવ્યા હતા.